Thank you કમલેશભાઈ, એક સરસ ક્વેશ્ચન પૂછવા બદલ. કારણ કે અત્યારે લોકોને કહેવાય ને કે છે કે સ્વર્ગમાં બધાને જવું છે પણ મરવું કોઈ નથી. કોઈ કહે કે સ્વર્ગમાં ચાલ લઈ જાઓ પણ કોઈને મરવું નથી. એમ skin માં aging તો બધાને આવું જ છે, ઇનએવિટેબલ છે, પરંતુ aging કોઈને થવું નથી. ખ્યાલ આવ્યો? ગ્રેસ એક વર્ડ છે ગ્રેસફુલ aging, એટલે સમય સાથે aging થાય એ બરોબર છે. ઘણી વાર હોય ચાલીસના પણ દેખાય પચાસના, એ નહીં હોવું જોઈએ. ખ્યાલ? એટલે ગ્રેસફુલ aging હોવું જોઈએ. એના માટે છે ને ઘણા બધા મલ્ટિપલ ફેક્ટરી હોય. એ તમારા પેટમાં તમે શું નાખો છો એનું સેવન્ટી પર્સન્ટ રોલ હોય. તમારું ડાયટ છે, તમારું લિક્વિડ પાણી કેટલું જાય છે, ઘણીવાર carbohydrate, fat, protein, vitamins, iron, antioxidants, selenium, trace element કહેવાય ને, એ બધાનું બેલેન્સ બરોબર હોવું જોઈએ. નહીં તો ઘણા એવું સ્વીટ બહુ ખાતા હોય, પ્રોટીન ખાતા જ ન હોય, અને ઘણી વાર કીટો ડાયટ કરતા હોય તો ખાલી પ્રોટીન જ ખાયા રાખે, બીજું કંઈ નહીં ખાય, તો એ પણ સરસ નથી. જે પણ બેલેન્સ થવું જોઈએ, એક બે દિવસ માટે નહીં, પરંતુ બાકી કન્સિસ્ટન્સ લેવું જોવું જોઈએ. હાઇડ્રેશન અઢી ત્રણ લીટર પાણી હોવું જોઈએ, ફ્રૂટનું તમારે હોવું જોઈએ કન્ઝપ્શન. લોકો નહીં તો હું ફ્રૂટ જ્યારે વ્રત કરે ત્યારે જ ખાય, બાકીના દિવસે ખાય નહીં. પછી આઠ કલાક ઊંઘ હોવી જોઈએ. ઘણી વખત ઊંઘ ઓછી હોય, રાત્રે મોડે લગી ટીવી જોવું, મોબાઈલ લઈને બેસવા, ત્યારે પણ ડિસ્ટર્બ થાય, કારણ કે આખી રાતે તમારી રિપેર પ્રોજેક્ટ, આખા બોડીનું રિપેરિંગ રાતે થતું હોય અને રિપેરિંગ વખતે તમે જાગતા હોય તો રિપેરિંગ બરોબર નહીં થાય, એટલે કંઈક ને કંઈક ખામી રહી જાય. aging એવી છે કે પાંચ ચીજથી થાય મગજમાં. એક તમે અલ્ટ્રાવાયોલેટ રેસથી થાય, યુવી રેસ. તમે જો ગામડાનો માણસ, ખેત ખેડૂત જે હોય એને કોઈ જાતનું ફાસ્ટફૂડને કંઈ ખાતો ના હોય, પરંતુ આખો દિવસ ધૂપમાં હોય તો એ અંદરથી હેલ્ધી હોય, પરંતુ એની skin જે છે ને પ્રીમેચ્યોર aging થઈ જાય, રિંકલ્સ ને પિગમેન્ટેશન, ઝુરિયા ને બધું વહેલું આવી જાય. એટલે યુવી રેસ નંબર વન જે skin ની aging જે કરતું હોય એ યુવી. તમે જો અમેરિકનો લોકો પાસે ભલે પિગમેન્ટેશન કાળી ચામડીનો, એ લોકોમાં ઝુરિયા તરત આવી જાય, કારણ કે એ લોકોની શું કહે skin બહુ પતલી હોય અને અલ્ટ્રાવાયોલેટ રેસ તરત અંદર ઉતરી જાય, એટલે રિંકલ્સ તે aging છે ને ફાસ્ટ થાય. બીજું એ છે કે મેં કીધું ડાયટની તમારે ઇમ્બેલેન્સ, કે ડાયટની જાળવણી નહીં, ન ખાવાનું ખાતા હોય, ખાવાનું ન ખાતા હોય તો તમારી skin માં agingprocess ફાસ્ટ થાય. ત્રીજું કે વારંવાર જે બીમાર પડતા હોય, કોઈને ટીબી છે, શું કહેવાય કે થાઇરોઇડ સોરી મેલેરિયા વારંવાર થતા હોય, વારંવાર વાયરલ ઇન્ફેક્શન થતા હોય, વારંવાર બેક્ટેરિયલ ઇન્ફેક્શન થતા હોય, વારંવાર ફંગલ ઇન્ફેક્શન વારંવાર થાય એટલે skin ની ઇમ્યુનિટી ઓછી થઈ જાય, એની skin ઉપર ઇફેક્ટ આવે. કોઈને ડાયરિયા થયો હોય તો તમને ચહેરામાં તરત ખબર પડે કે આ ચેરી સુકાઈ ગઈ છે, ખ્યાલ આવ્યો? કોઈ તમને ટીબી થયો હોય તો પણ ખબર પડી કે છે. કોઈ કમળો થયો તો skin આખી પીળી થઈ જાય. તો કહેવાનો મિનિંગ કે ઇન્ટરનલ ડિઝીઝ કંઈ પણ હોય તો એ એકદમ થાય. ચોથું જે ચીજ છે મેટાબોલિક ડિસઓર્ડર, થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, એવા કોઈ મેટાબોલિક ડિસઓર્ડર હોય ને તો skin માં તરત ચેન્જીસ આવે, aging થોડી ફાસ્ટ થવા માંડે. થાઇરોઇડ હોય તો skin સુકાઈ જાય, ડાયાબિટીસ હોય તો skin માં જે છે ને થીક skin, જાડી ચામડી થવા માંડે.
એ લોકોને ડાયાબિટીસ છે ને અનકંટ્રોલ, એની skin આમ આમ શું કહે, ફાયરિંગ બહુ હોય, એકદમ ગ્લોઈંગ બહુ હોય, પરંતુ એ skin માં પછી ધીરે ધીરે બ્લડ સપ્લાય કટ થવા માંડે, એટલે નીચે પગમાં ગેંગ્રીન ને skin બ્લેક થવા માંડે ને એવું બધું થવા માંડે. એટલે મેટાબોલિક ડિસઓર્ડરનું બહુ ઇમ્પોર્ટન્ટ જે રોલ છે. પાંચમું જે છે એમાં ઘણી બધી વસ્તુ આવી જાય છે કે ઘણી બધી દવા લોકો બહુ ખાતા હોય, નાની નાની પ્રોબ્લેમમાં દવા ખાધા રાખે, એટલે સેલ્ફ મેડિકેશન, જાતે જાતે મેડિકલ સ્ટોરમાંથી દવા લીધા રાખે. સ્ટ્રેસ બહુ હોય, સ્ટ્રેસ છે ને skin નો નંબર વન કિલર કહેવાય. તમે જો ઘણીવાર મોટી કંપનીના સીઈઓ હોય પણ બાલ માથામાં હોય જ નહીં. જેટલી રિસ્પોન્સિબિલિટી બીપી, એસિડિટી અને બાલ, આ ત્રણને તરત ખોટું લાગી જાય, એટલે તરત જતા રહે. એટલે તમારે સ્ટ્રેસ મિનિમમ હોવું જોઈએ, તમારી લાઈફસ્ટાઈલ બરોબર હોવી જોઈએ અને તમારે છે ને સ્પોર્ટ્સ એક્ટિવિટી કંઈ પણ હોવી જોઈએ. લોકોને હું એક્ટિવિટી નહીં હોય એટલે લોહી ફરે નહીં. તમે જો બચ્ચાઓ જે છે ને તરત સારા થઈ જાય, શું કામ ફરતા જ હોય, અને મોટી ઉંમરે શું છે કે સૂતા હોય વધારે, આરામ વધારે, તો એ લોકોને હિલિંગમાં વાર લાગે. જેટલું તમારું લોહી ફરે તમારાથી બીમારી દૂર ભાગે, જેટલું લોહી તમારું સ્થિર થાય રોગ તમારા વધતા જાય. તો કહેવાનું મિનિંગ એ છે કે aging ગ્રેસફુલી માટે ખાલી ડર્મેટોલોજીસ્ટને ખાલી પાર્લરની મુલાકાતથી સારું નથી થવાનું. અને પાર્લરમાં તો હજી સુપરફિશિયલ ટ્રીટમેન્ટ થાય, ખાલી ઉપરનું લેયરમાં થાય, એ અંદર નહીં જાય. આ ખાલી બ્લીચ છે, ફેશિયલ છે, મસાજ કરી શકે, skin પોલિશિંગ કરી શકે, ગેલ્વેનિક કરી શકે, એવું બધું. પણ ડીપ જે છે botox, filler, radio frequency, HIFU છે, એ બધું નીચે જાય, થ્રેડ છે, એનાથી એન્ટી aging ટ્રીટમેન્ટ અમે સારવાર કરી શકીએ. ઉપરાંત તમારા પેટમાંથી ફેટ લઈ અને ચહેરા પર અમે ઇન્જેક્ટ કરી શકીએ, જેથી તમારો રિંકલ્સ છે, ખીલના ખાડા છે, ડાઘા છે, પિગમેન્ટેશન છે, ડ્રાય skin છે, ગ્લો ન હોય, વ્હાઇટનિંગ ન હોય, ટાઇટનિંગ ન હોય, બ્રાઇટનિંગ ન હોય, એ બધાનું પેલું સોલ્યુશન આવી શકે. પણ પ્રોવાઇડેડ કે તમે sunscreen, face wash, night cream regular લગાવ્યું હોય, સારું સારું ખાધું હોય અને સ્ટ્રેસ મિનિમમ રાખ્યું હોય, આ બધું હોય તો તમારે મિનિમમ ડર્મેટોલોજીસ્ટ પાસે જવાની જરૂર પડે. કારણ કે નહીંતર શું થાય કે દર વર્ષે તમારે જવું પડે. પરંતુ તમે એક વખત ડર્મેટોલોજીનો પૂરો કોર્સ કર્યો હોય તો તમે બાકીની ટ્રીટમેન્ટ જે કહેવાય ને જાતે કરી શકો અને પછી અમુક સમય તમારે ડર્મેટોલોજીસ્ટની વિઝિટ હોવી જોઈએ. તો એન્ટી aging ની જે સિક્રેટ છે તમારા પોતાનામાં જ સમાયેલું છે. તમે જેટલો એનો ઉપયોગ કરશો એટલું તમારે ડર્મેટોલોજીસ્ટ પાસે જવું નહીં પડે. અને બાકી તો ઘર ઘર ગતું ઉપાય ઘણો છે. મેં શું કહ્યું, ખાલી ખાણીપીણીમાં એટલું કરો ને તો તમારે સેવન્ટી પર્સન્ટ તમારું કામ પતી જાય. તમે જો ઋષિમુનિઓને સમયે ક્યાં પાણીપુરી ને પીઝા ને બધું હતું, skin કેવી બધી ગ્લોઈંગ ને શાઇનિંગ રહેતી, બાલ કેટલા લાંબા લાંબા હતા, ક્યાં કોઈ ડર્મેટોલોજી હતા, ક્યાં કોઈ પાર્લર હતું. એ તો જો કે આઈડિયલ કન્ડિશન છે, આ સમયમાં એ પૂરેપૂરું પાલન થાય એવું શક્ય નથી, પરંતુ અમે આશા રાખીએ મેક્ઝિમમ જેટલું તમે છે ને રો વસ્તુ વધારે, કાચી વસ્તુ વધારે ખાઓ, તમે સલાડ વધારે ખાઓ, ફ્રૂટ વધારે ખાઓ, તો તમારી skin definitely healthy, shiny, glowing રહેશે. અને સખિયા skin ક્લિનિકમાં છતાં પણ ઘણાને શું આટલું ધ્યાન રાખવા છતાં પણ ઘણાની skin ડેમેજ હોય અથવા નાનપણમાં ડેમેજ થઈ ગયું હોય, હવેથી ધ્યાન રાખે, પરંતુ ઓલરેડી જૂનું ડેમેજ હોય તો પછી એના માટે અમારી પાસે એન્ટી aging માં બોટોક્સ છે, ફિલરમાં રેસ્ટિલિન રેસ્ટિલિન ગ્રુપનું છે, એલર્ગનનું વોલ્યુમા છે, વોલાઇટ છે, એ બધું ફિલર જે છે એનાથી તમે હાઇડ્રેશન લાવી શકો. skin જે ડ્રાય સુકાઈ ગઈ છે તમે જીવતી કરી શકો. બોટોક્સમાં જે જે ફોરહેડ લાઇન છે, ગ્લેબેલા ગુસ્સો કરીએ ત્યાં આવે, જ્યારે સ્માઇલ કરીએ ત્યારે અહીંયા જે ક્રોસ ફિટ થાય એના માટે બોટોક્સ આવે. કોઈને મોઢું સ્લિમ રાખવું હોય તો અહીંયા મેસેટર મસલ આવે. ધારો કે પ્રિયંકા ચોપરાનું મોટું હતું તો અહીંયા મેસેટરમાં ઇન્જેક્શન આપે તો આ થોડું નાનું થઈ જાય. એ ઉપરાંત જે એજ સાથે જે skin નીચે લચી પડી ગયો એને થ્રેડ લિફ્ટ સાથે તમે ઊંચી કરી શકો. તો સખિયા skin ક્લિનિકમાં એન્ટી aging ની બધી સારવાર છે. ઉપરાંત રેડિયો ફ્રિકવન્સી જે છે એ મલ્ટિપલ ટાઈમ, જેમાં કોઈ ડાઉન ટાઈમ નથી. ડાઉન ટાઈમ નથી એટલે તમે કરાવીને તરત તમે ઓફિસે જઈ શકો. હાઈફુ ટેકનોલોજી છે અને હાઈ ઇન્ટેન્સ ફોકલ અલ્ટ્રાસાઉન્ડ કહેવાય, એ ટેકનિકની મદદથી તમે skin ટાઇટનિંગ કરી શકો. ઉપરાંત એન્ટી aging માં લેડીઝમાં ડિલિવરી પછી જે સ્ટ્રેચ માર્ક ડેવલપ થાય છે એના માટે vascular laser, fractional C O two laser, erbium glass, erbium YAG એ પણ સખિયા skin ક્લિનિકમાં અવેલેબલ છે. ઉપરાંત કોઈને કિલોઇડ થઈ હોય, કોઈ દાજ્યા પછીના હાઇપરટ્રોફિક સ્કાર હોય તો એ પીગળવા માટે પણ અમારી પાસે સોલ્યુશન છે. એ ઉપરાંત ઘણી લેડીઝમાં બ્રેસ્ટ ઓગમેન્ટેશન, બ્રેસ્ટ રિડક્શન કરવું હોય, લાઇપોસક્શન કરવું હોય, નોઝમાં જે નોઝનો શેપ ન ગમતો હોય એને રાઇનોપ્લાસ્ટી કહેવાય, આંખની નીચે બેગ હોય તો એને બ્લેફરોપ્લાસ્ટી કહેવાય, હેર ટ્રાન્સપ્લાન્ટ છે, સિસ્ટ રિમૂવલ છે. એટલીસ્ટ મિનિમમ ચારસોથી પાંચસો જાતની પ્રોસિજર એવી છે કે જે સખિયા સ્કિનમાં ઉપલબ્ધ છે. બાયોલોજિકલ ઇન્જેક્શન છે skin ડિઝીઝ માટે, પેમ્ફિગસ છે, સોરાયસિસ છે, સીળવા છે કે જે રેઝિસ્ટન્ટ સીળવા ન મટતા હોય એના માટેના બાયોલોજિકલ ઇન્જેક્શન છે એ પણ સખિયા skin ક્લિનિકમાં ઉપલબ્ધ છે. રિટુક્સિમેબ છે જે પેમ્ફિગસ માટે છે, જે the treatment કહી શકાય. ગમે એવા શરીરમાં ફોલ્લા થયા હોય, પાણી ભરેલા, તો એનો ઈલાજ શક્ય છે. તો under one roof, in short કહી શકાય કે સખિયા skin ક્લિનિકમાં ડર્મેટોલોજી, ડર્મેટોસર્જરી, એસ્થેટિક અને લેઝર. લેઝર એટલે એમાં લેઝર હેર રિમૂવલ આવી ગયું, laser for pigmentation, laser for tightening, laser for unwanted જે પગમાં ફૂલેલી નસું હોય, લેઝર ફોર અનવોન્ટેડ ફેટ જેને કહેવાય ફેટ લાઇપોલાઇસિસ કહેવાય, એ ટેકનિક છે. આવી લેઝર ફોર યલો લેઝર કહી શકાય, જે વાસ્ક્યુલર લેઝર કહી શકાય કે મોઢામાં લાલ લાંછન હોય, લાખા હોય, એનું પણ સોલ્યુશન છે. તો એક જ રૂફની નીચે તમને પાંચે પાંચ વસ્તુ મળે એવું I think વર્લ્ડમાં એક જ જે skin ઇન્સ્ટિટ્યૂટ છે એ સખિયા skin ક્લિનિક. તો આ રિલેટેડ કોઈ પણ તમને તકલીફ હોય તો અમારા એક્સપર્ટ ડર્મેટોલોજીસ્ટ જે સુરત છે, અમદાવાદ, રાજકોટ, ભરૂચ છે, અંકલેશ્વર છે, રાજકોટમાં બે ક્લિનિક છે, ઉપરાંત વાપી છે, વલસાડ છે, નવસારી છે, બારડોલી છે, આણંદમાં છે, અંકલેશ્વરમાં છે, તો દરેક જગ્યાએ છે. અને ભવિષ્યમાં લગભગ ઈચ એન્ડ એવરી સિટીમાં બ્રાન્ચ આવી રહી છે. તો તમારા નજીકના સેન્ટરમાં જઈ અને આ જે ઉપલબ્ધ સવલતો છે એનો લાભ લેવા વિનંતી છે.
બોલિવૂડની હસ્તીઓ પણ સાહેબ પાસેથી અવારનવાર ટ્રીટમેન્ટ લેતી હોય છે.
નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એકવીસે એકવીસ બ્રાન્ચીસના એડ્રેસ મૂકી રહ્યો છું. આપ અગર ગુજરાતમાંથી કે વિશ્વના કોઈ પણ ખૂણેથી જોઈ રહ્યા છો તો આપ આપની નજીકની બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. સરનો ખૂબ ખૂબ આભાર માનીએ, આપણા પ્રોગ્રામમાં આવ્યા અને skin વિશે આપણને આટલી બધી સરસ મજાની માહિતીઓ આપી.